યુવા દિવસ બાર જાન્યુઆરીના રોજ આ દિવસે ઉજવણી કરવામાં આવે છે. રાષ્ટ્રીય યુવા દિવસ એ વહીવટી તંત્ર સંબંધિત જિલ્લાઓમાં, શાળાઓમાં તેમજ કોલેજોમાં ઉજવણી કરવામાં આવે છે. આ દિવસની વિશેષતા એ છે કે ભારતના સૌથી મહાન આધ્યાત્મિક ગુરુ સ્વામી વિવેકાનંદજીનો જન્મ થયો હતો. બાર જાન્યુઆરી અઢારસો ને ત્રેસઠના રોજ તેમનો જન્મ થયો હતો. તેમની જન્મ જયંતિની યાદમાં આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. એમ તો સ્વામી વિવેકાનંદજી આપણને ઘણા બધા સુવિચારો, સૂત્ર આપ્યા છે, જેમ કે ઉઠો, જાગો ને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. એ સ્વામી વિવેકાનંદજી એવું જ કહે છે કે તમે તમારા મનમાં પોઝિટિવ વિચાર રાખો. જેવું તમે વિચારશો તેવા તમે બની જશો. જો તમે સબળા વિચાર રાખશો તો સબળા બનશો અને નબળા વિચાર રાખશો તો નબળા બનશો. લોકો એમ કહે છે કે તું આના પર વિશ્વાસ કર, તેના પર વિશ્વાસ કર. લોકો એવું કહે છે કે તું આના પર વિશ્વાસ કર, તેના પર વિશ્વાસ કર, પણ ના, સ્વામી વિવેકાનંદજી એવું કહે છે કે તું ખુદ પર વિશ્વાસ કર. તારી શક્તિ તારા અંદર જ છે અને તારી પાસે જ છે.